ગઈકાલે નરેશ છોકરીઓ માટે લાણીમાં આપવા શું શું વસ્તુઓ લાવ્યા હશે, ચાલો જઈને જોઈએ. તો ઘરની અંદર જોયું તો નાસ્તાના પેકેટના ઢગલા પડેલા હતા, જેમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી વેરાયટી હતી અને છોકરીઓને આવી બધી વસ્તુ ખાવાની બહુ જ ગમે. અને સાથે આ બીજી અલગ પ્રકારની વેફર બિસ્કીટ હતી, જેમાં બિસ્કીટ પૂરા થઈ જશે એટલે આપણે આ ચાર બરણી પણ ઉપયોગી થશે, જે મને બહુ જ ગમી. લાણીની વસ્તુઓ જોઈ ત્યાં જ નરેશ કંઈક પાર્સલ લઈને આવ્યા અને મને આપ્યું અને મેં પાર્સલ ખોલીને જોયું તો એમાંથી મસ્ત મસ્ત નાના નાના ફ્લાવર નીકળ્યા, જે કલરફુલ હતા, એટલે મેં એને ગોઠવી દીધા, જેને પછી આપણે ઉપર નવા મકાનમાં ડેકોરેટ કરશું. ફ્લાવર જોતા હતા ત્યાં જ ગરબા ગાવા છોકરીઓ આવી ગઈ, એટલે એને નવા પેકેટની લાણી આપી અને ત્યારબાદ પેકેટની લાઈનમાંથી પેકેટ છૂટા કર્યા, જેથી છોકરીઓને ફટાફટ લાણી આપી શકાય. અને મને કામ કરતી જોઈને નરેશ પણ મને મદદ કરવા આવી ગયા અને એ તો એકદમ સ્પીડમાં કામ કરવા લાગ્યા, જાણે વર્ષોથી દુકાનમાં કામ કરતા હોય. પછી પેકેટનું બોક્સ ભરી અને બહાર રાખી દીધું અને પછી મેં એક બાજુ ખીચડી મૂકીને બીજી બાજુ સંભારો વઘાર્યો. ત્યાં જ પાછી ઘણી બધી છોકરીઓ ગરબા ગાવા આવી ગઈ, એટલે દિત્યાબેને એને લાણી આપી અને આખું બોક્સ પેકેટનું ખાલી થઈ ગયું, એટલે નરેશ બીજા પેકેટ અંદરથી લાવ્યા અને મેં શાક વઘાર્યું. ત્યાં જ મમ્મી મસ્ત મસ્ત ઘરની ઓર્ગેનિક દ્રાક્ષ તોડી લાવ્યા, જે જોતા જ મોઢામાં પાણી આવી જાય. અને સાંજ પડતા અમે માતાજીની આરતી ગાઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.